નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગરવી ગુજરાતમાં હું જાગૃતિ. ગુજરાતમાં સરકારી રાજ મામલે સૌથી મોટા આ સમાચાર. જુનાગઢ ભાજપના ધારાસભ્યોનો અધિકારી રાજ મામલે મોટો આક્ષેપ. જુનાગઢ ભાજપના ધારાસભ્ય છે સંજય કોરડિયા કે જેઓના દ્વારા આ આરોપ મૂકવામાં આવ્યો છે. અધિકારીઓ પર લગાવ્યા સનસનીખેજ આરોપ. જુનાગઢમાં નરસિંહ મહેતા તળાવના કામમાં ઘોર લાપરવાહી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જવાબદાર અધિકારીઓની બેદરકારી હોવાનો આરોપ પણ તેઓના દ્વારા કરવામાં આવ્યો. અધિકારીઓની બેદરકારીનો સંજય કોરડિયાનો છે આરોપ. તળાવનું કામ પૂર્ણ ન થતા કોન્ટ્રાક્ટરને દોષ પણ દેવાઈ ચૂક્યો છે. જુનાગઢના અધિકારીઓની લાપરવાહી હોવાની વાત ધારાસભ્ય સંજય કોરડિયાએ કરી. ગત વર્ષે સર્જાયેલા જળસંકટ પાછળ આ બેદરકારી જવાબદાર હોવાની વિગતો મળી આવી છે. ભાજપના જ ધારાસભ્યએ ઠાલવી આકરી હૈયા વરાળ. ધારાસભ્યોની જ આ સ્થિતિ તો પછી આમ જનતાનું કોણ સાંભળશે? શું અધિકારીઓ પોતાને બધાની ઉપર સમજે છે? આ પણ ખૂબ જ મહત્વપૂર્ણ સવાલ થઈ રહ્યો છે, કારણ કે નરસિંહ મહેતા તળાવને જો ઊંડું કરવાની કામગીરી હતી તેમાં જે પ્રકારની અહીં મનમાની કરવામાં આવી રહી છે અને કામ હાલ પૂરતું અધવચ્ચે લટક્યું હોવાની વિગતો પણ મળી રહી છે.
જુનાગઢ નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહ્યું છે અને એપ્રિલની અંદર એમનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે કામની. આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીરી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોને પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એ તંત્રની અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે, કારણ કે જે કાઢવાનું ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને એ પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા બે વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો હંડ્રેડ પર્સન્ટ બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ. ધર્મેશ, સંજય કોરડિયા ધારાસભ્ય દ્વારા નરસિંહ મહેતાની તળાવની કામગીરી અઢી વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહી છે તે વાત કરવામાં આવી, તેની સાથોસાથ જવાબદાર જે અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરની બેદરકારીનો પણ તેઓએ આક્ષેપ કર્યો.
જાગૃતિ, કહી શકાય કે પર્વત, પાણી અને પર્યાવરણ અને ગિરિનગરી અને નરસિંહનગરી તરીકે જાણીતી જુનાગઢ, જેને કહેવાય જુનાગઢ નગર, એટલે ભાજપ માટે કોર્પોરેશનમાં કહો તો ક્વીન સ્વિફ્ટ, જેને કહેવાય કે એકેય બેઠકો વિપક્ષને બદલે બહુમતીથી ભાજપને આપી છે. ધારાસભ્ય પણ ભાજપના છે, પણ અધિકારી રાજથી એટલા લોકો ત્યાંના ત્રસ્ત છે. અને આજે ખુદ જ્યારે બે વર્ષથી જેનું કામ ચાલે છે નરસિંહ મહેતા જે બ્યુટિફિકેશન તળાવનું, એ તળાવના કામને કારણે અધિકારીઓને બેદરકારી ખુદ ધારાસભ્ય જુનાગઢ ભાજપના જે છે સંજય કોરડિયા પોતે વિડીયો સંદેશમાં જણાવી રહ્યા છે, એ મોટી વાત છે. ગત વર્ષે જે જળ સંકટ આવ્યું એમાં સૌથી વધુ જે લક્ષ્મીનગર સહિત વિસ્તારોમાં જે તળાવના પાણી ઘરોમાં ઘૂસ્યા અને જે તબાહી થઈ પૂર સંકટ, જળ સંકટને કારણે, એને કારણે આ કામ વહેલું થવું જોઈએ, પ્રાયોગિક ધોરણે કરવું જોઈએ. ખુદ મુખ્યમંત્રી પણ જ્યારે જ્યારે જુનાગઢ આવે છે ભૂપેન્દ્રભાઈ, ત્યારે ટકોર કરે છે કે આ કામ વહેલા પૂર્ણ થવું જોઈએ, પણ એ પૂર્ણ થતું નથી. અને અત્યારે એવું કહી શકાય કે અધિકારીનું રાજ ચાલતું હોય જુનાગઢમાં, એવી આ વસ્તુ બહાર આવી છે. ખુદ ભાજપના જ ધારાસભ્ય જેને કહી શકાય કે એ કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરની તો લાપરવાહી છે, પણ એની ઉપરના અધિકારીઓની જે બેદરકારી છે એને કારણે આવું મહત્વનું કાર્ય, મહત્વનો પ્રોજેક્ટ અત્યારે વિલંબમાં પડ્યો છે. જી જાગૃતિ.
ધર્મેશ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે અધિકારી રાજને લઈને અહીં જે અણવરવટ ચાલી રહ્યો છે તેને લઈને તેઓના દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત સુદ્ધા કરી દેવામાં આવી છે, તો શું આ અધિકારી રાજ ઉપર હવે સકંજો કસાશે ખરા?
ચોક્કસ સંજય કોરડિયા જાગૃત અને પ્રયત્નશીલ ધારાસભ્ય છે અને જુનાગઢના જે આ નરસિંહ મહેતા સરોવર પ્રોજેક્ટમાં, હા, સંજયભાઈ કોરડિયા આપણી સાથે જોડાયા છે. સંજયભાઈ, જુનાગઢ નરસિંહ મહેતાનું તળાવ અને બે વર્ષથી વધુ સમય, અને આજે આપનો વિડીયો સંદેશ પણ આવ્યો છે, અધિકારીઓની બેદરકારીનો સ્પષ્ટ ઉલ્લેખ આપનો કરી રહ્યા છો, શું કહેશો સંજયભાઈ?
જનરલી નરસિંહ મહેતા તળાવનું કામ ગુજરાત સરકારે ખૂબ મોટા સાઠ કરોડથી પણ વધારે રકમ ગુજરાત સરકારે ડેવલપમેન્ટ માટે આપી છે. એનો સમય મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે કોન્ટ્રાક્ટર. ગત વર્ષે ચોમાસા દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં પાળો બાંધી દીધો, જ્યાં ઇનલેટ છે તે બંધ કરી દીધું હતું અને વરસાદના પાણીના હિસાબે એ વિસ્તારની અંદર જે જનવડત જેવી સ્થિતિ ઊભી થઈ હતી, એ આજે ઇનલેટ રિપેર કરવાની એક વર્ષ જેટલો સમય પૂરો થઈ ગયો છે. આજે પણ એ પરિસ્થિતિ પાછી હજી પણ કઈ ત્યાં વ્યવસ્થા ઊભી નથી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને અનેક વખત રજૂઆત કરવા છતાં એનો કોઈ નિકાલ આવતો નથી અને હવે દોઢ મહિના જેટલો સમય ચોમાસાને બાકી છે અને ઇનલેટ આઉટલેટ જો કરવામાં નહીં આવે તો બે વર્ષથી તળાવ પણ ખાલી છે.
અંદરથી માટી પણ કાઢવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટર પોતાની સગવડ મુજબ કામ કરી રહ્યા છે અને અધિકારીઓને એની ઉપર અધિકારીઓનો કંટ્રોલ પણ નથી એવું દેખાઈ રહ્યું છે અને જવાબ પણ આપી રહેતા નથી એવું દેખાઈ રહ્યું છે. એટલે આ પરિસ્થિતિ હતી, એટલે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આનું કામગીરી થાય, ચોમાસા પહેલા એની અંદરથી માટી અને જે છે ખરાબ મટીરિયલ અંદરથી બહાર નીકળે, ઇનલેટ આઉટલેટ વ્યવસ્થિત થાય અને લોકો, ગરીબ લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જાય અને જે પરિસ્થિતિ ઊભી થાય છે આપણે ધ્યાન રાખવું પડે.
સંજયભાઈ, તમને નથી લાગતું કે જાગૃત અને પરિવર્તનશીલ એટલે કે જે પારદર્શક સરકારના નિર્ણયો હોય છે, ખુદ મુખ્યમંત્રી સંવેદનશીલ છે, જુનાગઢ આવે ત્યારે ટકોર પણ કરે છે, તમે પોતે પણ જે જળ સંકટ વખતે વિકટ પરિસ્થિતિમાં હતા, તમે આ બધું નજરે જોયું છે, છતાં જો કોન્ટ્રાક્ટર કે અધિકારીઓની બેદરકારી હોય તો એની સામે પગલાં કેમ નથી લેવાતા? સંજયભાઈ.
બસ એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ કામ કરવું જોઈએ અને જ્યાં સુધી આવા દાખલા બેસાડવામાં નહીં આવે ત્યાં સુધી આમાં સુધારો આવશે નહીં. જે અધિકારી જવાબદાર હોય તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અધિકારી સારું કરતા હોય તો એને બિરદાવવા પણ જોઈએ અને કરતા હોય તો એને દંડો પણ મારવો જોઈએ. અને જે કોન્ટ્રાક્ટરો આવી રીતે બેદરકારી કરી અને સરકાર આના હિસાબે સરકાર અને કોર્પોરેશન બંને બદનામ થઈ રહી છે, તો એની ગંભીરતા લેવી જોઈએ અને કાર્યવાહી થવી જોઈએ.
બસ
મારી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે અને તાત્કાલિક અસરથી આ બધું થાય એ કરતા કામ પહેલા થવું જોઈએ, કારણ કે લોકો પરેશાની ભોગવી રહ્યા છે અને હેરાનગતિ થઈ રહ્યા છે અને લોકો નરસિંહ મહેતા સરોવરનું ડેવલપમેન્ટ જોવા માટે તત્પર છે.
જી સંજયભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે તમારા જ જુનાગઢના એક સાથી કાર્યકર અમૃતભાઈ દેસાઈ પણ આપણી સાથે જોડાયા. સંજયભાઈ, ફરી આપને એક પ્રશ્ન પૂછું છું કે આ અવડું મોટું પ્રોજેક્ટ છે, જુનાગઢની જરૂરિયાતનો પ્રોજેક્ટ છે, આપનો એક સ્વપ્નદ્રષ્ટા તરીકે આપનું પણ એક વચન છે કે સરસ આ તળાવ બને, નરસિંહ મહેતા સરોવરનો એક આખો એક કાયાકલ્પ થાય, પરંતુ આવું અધિકારી રાજ હોવાથી આ આટલો વિલંબ થઈ રહ્યો છે. હવે આપણે રજૂઆતો ખૂબ કરી, એની સામે હવે એક્શન લેવાય એવું શું કરી શકશો?
એટલે જનરલી તો આપણે એક્શન લેવાય એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીને કીધું છે કે મુખ્યમંત્રી શ્રી જુનાગઢ પ્રત્યે એમની પણ લાગણી છે. જુનાગઢ પ્રત્યે જ્યારે પણ જોઈએ તો એમ કહે છે કે જે જે તમારે ડેવલપમેન્ટ કરવું, જે રૂપિયા જોતા હોય એ આ સરકાર આપવા તૈયાર છે, સરકાર આપી રહી છે. પણ હવે મુખ્યમંત્રી ત્યાંથી આપણા પ્રોજેક્ટને મંજૂર આપે, આપણી વાતને સાંભળે, પણ અધિકારીઓ એનું અમલ ન કરે, લોકલ કોર્પોરેશનના અને કોન્ટ્રાક્ટરો કામ ન કરે, તો એની બદનામી રાજ્ય સરકાર અને કોર્પોરેશનની થઈ રહી છે. એટલે એની ઉપર એક્શન લેવા જરૂર.
સંજયભાઈ સંજયભાઈ આપ સંજયભાઈ આપને રોકવા માંગીશ, અમૃતભાઈ પણ જોડાઈ ગયા છે. અમૃતભાઈ, આ નરસિંહ મહેતા સરોવર અને સંજયભાઈનું હમણાં નિવેદન કે અધિકારીઓ સાંભળ્યું નથી અને વિલંબ થઈ રહ્યો છે, આપ શું કહેશો અમૃતભાઈ?
જુનાગઢમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કંઈ કામ થાય એ તમામ કામોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. જુનાગઢના ધારાસભ્યશ્રીએ જયારે પ્રજાની વેદનાને વાચા આપી છે એટલે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું. પરંતુ જુનાગઢમાં અધિકારી રાજ અને ચોક્કસ પદાધિકારીઓના સેટિંગને કારણે જુનાગઢની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. અત્યારે નરસિંહ મહેતા સરોવરમાં જયારે કામ શરૂ થયું ત્યારે એક પદાધિકારીએ પ્રજા પર આક્ષેપ કર્યો હતો કે અમુક ચોક્કસ શબ્દો વાપર્યા હતા અને જાગૃત નાગરિકો માટે એમણે બેફામ વાણીવિલાસ કર્યો હતો. ત્યારે હું એ પદાધિકારીને કહેવા માંગુ છું કે તેઓ તળાવમાં ઉતરીને વેલ કાઢશે. અત્યારે જયારે વેલ પણ કાઢી નથી અને તળાવને ઊંડું ઉતાર્યું નથી, જળ સંચય કે જળ સંગ્રહ શક્તિ વધારી નથી અને બે વર્ષથી માત્ર બ્યુટિફિકેશનની વાતો કરી રહ્યા છે અને કરોડો રૂપિયા સરકારના વેડફી રહ્યા છે, ત્યારે ધારાસભ્યશ્રીએ જે અવાજ ઉઠાવ્યો છે એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું. પણ પ્રજા ખૂબ ત્રાહિમામ છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનને ખરેખર સુપરસીડ કરી દેવી જોઈએ. અને મોદી સાહેબના નામે મત માંગ્યા છે એટલે હું મોદી સાહેબને સવાલ કરવા માંગુ છું કે જયારે તમારા નામે મત માંગ્યા છે તો તમે કૃપા કરીને હવે જુનાગઢ સામું ધ્યાન આપો, કારણ કે આ જુનાગઢ એ નરસિંહ મહેતાની નગરી છે. બાવન વખત ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયા આવવું પડ્યું હતું, એ નગરી છે. ત્યારે કૃપા કરીને એક વખત જુનાગઢ સામે ધ્યાન આપો. હવે જુનાગઢની હાલત ખૂબ ખરાબ છે, કરોડો રૂપિયા વેડફાઈ ગયા છે, અબજો રૂપિયા વેડફાઈ ગયા છે.
સંજયભાઈ સંજયભાઈ અમૃતભાઈને જવાબ આપજો. સંજયભાઈ સંજયભાઈ
હા,
સંજયભાઈ અમૃતભાઈને જવાબ આપશો?
નહીં, અમૃતભાઈની જે લાગણી છે જુનાગઢ લોકોની છે, એટલે એવો વિષય અમૃતભાઈ જે કીધું છે, સરકાર કામ કરી રહી છે પણ અમુક લોકોને હિસાબે કે અમુક અધિકારીઓ, અમુક પદાધિકારીઓ નહીં પણ અમુક કોન્ટ્રાક્ટરોને હિસાબે.
સંજયભાઈ, તમે સરકારમાં બેઠા છો, તમે પ્રતિનિધિ છો અને હવે તમે એમ કહો કે અમુક અધિકારીઓના હિસાબે આવો સરસ પ્રોજેક્ટ, અને સૌથી મોટી ચિંતા તો મને લક્ષ્મીનગરના જે દ્રશ્યો જોયા છે, તમે ખુદ પાણીમાં હતા અને મેં જોયા છે, ત્યાં બચાવ કાર્યમાં હતા, આવું જળ સંકટ પાછું થાય એની રાહ જોઈ રહ્યા છે અધિકારીઓ, તો આવા અધિકારીઓને કેમ રાખી મૂક્યા છે?
જ્યારે
સો એના માટે કેટલી રજૂઆત કરશો સંજયભાઈ? કંઈક કડકાઈ.
નહીં, મુખ્યમંત્રી શ્રી અત્યારે જનરલી મુખ્યમંત્રીશ્રીને હમણાં જ ચાર દિવસ પાંચ દિવસ પહેલા જ હું ત્યાં તળાવ ગયો હતો, પણ પાંચ દિવસથી અત્યારે પાર્ટીના પ્રચાર કાર્યની અંદર હરિયાણા હોય એટલે મુખ્યમંત્રીશ્રીને લખીને કીધું છે અને બનશે તો ટેલિફોનિક વાતચીત કરી અને તાત્કાલિક અસરથી આનો નિર્ણય થાય અને ચોમાસા પહેલા કાર્ય પૂર્ણ થાય અને ઝડપથી એની ગતિવિધિ ચાલુ થાય એવા પ્રયત્નો કરવાના રહેશે.
સંજયભાઈ, એ અધિકારીઓના લિસ્ટ હશે, આવા લાપરવાહીવાળાના લિસ્ટ હશે જે તે વિભાગના? ખાસ
લાપરવાહીને લિસ્ટ તો જે તે ડિપાર્ટમેન્ટમાં જે તે કામ ચાલુ હોય તો એ કમિશનરને જ ખબર હોય છે કે કોની જવાબદારી છે. અમારે અધિકારીઓના લિસ્ટ ધારાસભ્યશ્રી રાખવાની જરૂરિયાત નથી હોતી, એ લિસ્ટ એમને ખબર હોય છે કે કઈ ડિપાર્ટમેન્ટ છે ને કઈ અધિકારીની જવાબદારી છે, એને શું એક્શન છે.
ચોક્કસ. સંજયભાઈ અને અમૃતભાઈ બંનેનો આભાર. પણ જુનાગઢના લોકોએ ખોબલે ખોબલે મત આપ્યા છે અને આજે એવી પરિસ્થિતિ થઈ છે કે જે મહત્વનો જે પ્રોજેક્ટ કહી શકાય એ નરસિંહ મહેતા સરોવર ઊંડું ઉતારવાનું બે વર્ષથી કામ છે અને ખુદ ધારાસભ્ય ભાજપના એવું કહે છે કે અધિકારીની બેદરકારી, આમ અધિકારીની રાજથી જનતા ત્રસ્ત છે, તો ખુદ ભાજપના ધારાસભ્ય પણ એ કબૂલે છે. જી જાગૃતિ.
આભાર ધર્મેશ, તમામ વિગતે સવિસ્તૃત જાણકારી માટે.